જિલ્લામાં જે Himmatnagarથી ખેડબ્રહ્માનું રેલવેનું કામ શરૂ છે અને એ ખૂબ પૂર ઝડપથી કામ શરૂઆત છે. એમાં અમે વારંવાર અશ્વિની વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે ખેડબ્રહ્માથી હડાદ સુધીની લાઈન જો જોડાઈ જાય તો સીધી અંબાજી જવા માટે સાબરકાંઠા અરવલ્લીની જનતાને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને અમદાવાદથી જો સીધા અંબાજી જવું હોય તો એ અંબાજી જતા યાત્રાળુઓને ખૂબ મોટો ફાયદો થાય એવો છે. આ રજૂઆતના આધારે આદરણીય રેલમંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજી એ એમણે ફાઇનલ લોકેશન સર્વે માટે ડીપીઆર બનાવવા માટે 1 કરોડ અને 15 લાખ જેટલી મોટી રકમ ફાળવી છે. આના માટે આપણે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને માન્ય રેલ મંત્રીનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. વિકસિત ભારત માટેનું આ એક મહત્ત્વનું પગલું છે કે લોકો છેક અમદાવાદથી જવું હોય કે દક્ષિણ ગુજરાત કે મધ્ય ગુજરાતથી અંબાજી સીધા જવું હોય તો એ અંબાજીના દર્શન સરસ રીતે કરી શકે. આવનારા સમયમાં આ ડીપીઆર તૈયાર થવાથી, આ સર્વે પૂરો થવાથી એનું કામ ઝડપથી થાય એના માટેના પણ પ્રયત્નો રહેશે. આપણે જેટલો આભાર માનીએ એટલો વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો અને માનનીય રેલ મંત્રીનો આભાર માનીએ એટલો ઓછો છે.